નમસ્તે ખેડૂત મિત્રો, આજે આપણે દાડમના પ્લોટના અંદર વિઝિટ માટે આવ્યા છીએ. તો ભાઈ, તમારું નામ?
મારું નામ અમિતભાઈ ગોલ છે અને હું ગુણાતીતપુર રહું છું.
Mobile number?
9879564650.
તો ભાઈએ દાડમની અંદર ઇથરેલનો સ્પ્રે કર્યો હતો, તે હવે આપને બતાવશે ઇથરેલ કેટલા એમએલ નાખી, અંદર શું શું નાખેલું અને કઈ તારીખે સ્પ્રે કરેલો. તે ભાઈ, તમે થોડોક ટૂંકમાં.
આજે કઈ તારીખ થઈ? 3.
3 તારીખ.
આજે 3/9. મેં આમાં ઇથરાઇલ મારી છે 30 તારીખ ઓગસ્ટ અને આયુષીની ઇથરાઇલ લીધી છે, 2 mlનું પ્રમાણ રાખ્યું છે.
તો તમને એમાં કેવું રિઝલ્ટ દેખાય છે ઇથરેલ માર્યા પછી?
રિઝલ્ટ આવું રિઝલ્ટ મેં અત્યાર સુધી બીજી કોઈ પણ પ્રોડક્ટમાં નથી જોયું અને તમે પણ જોઈ શકો છો કે એકદમ પાંદડા પીળા થઈ અને ખરે છે. એકદમ સ્ટોરેજ રિવર્સ થઈ, પાંદડું પીળું થઈ અને પછી ખરે છે.
તો તમે આની સાથે એ જ દિવસે એ જ સમયે બીજી પણ એક કંપનીની યુઝ કરેલી ઇથરાઇલ, તે પણ તમને બતાવી.
આજ તારીખે અને 30 ઓગસ્ટના જ મેં 2 ml થી ઇથરાઇલ મારેલી છે. એ બીજી કંપનીની ઇથરાઇલ હતી અને એમાં 2 દિવસથી કાચા અને લીલા પાંદડા પૂરેપૂરા આ પ્લોટમાં ખરી ગયેલા.
તો તમે જોઈ શકો છો, આનામાં બીજી કંપનીની ઇથરાઇલ હતી અને સામેવાળા પ્લોટમાં આપણે આયુષી કંપનીની જે ઇથરાઇલ આવે છે તે મારેલી. તો બે વચ્ચે તમે તફાવત જોઈ શકો છો.
આમાં બધા લીલા પાંદડા નીચે ખરી ગયા છે.
તો તમે ખેડૂતોને શું કહેવો કહો છો, ઇથરેલ બારામાં કઈ યુઝ કરાય?
એકવાર તો આયુષીની ઇથરાઇલનો ટ્રાયલ બેઝ લેવો જ પડે, તો જેનો તમને ખેડૂતોને વિશ્વાસ આવે.
તો જે પણ ખેડૂત મિત્રોને આયુષી કંપનીની ઇથરેલની જરૂર હોય તો સીવી એગ્રો સેન્ટર ગુણાતીતપુર અને આશાપુરા એગ્રો સુખપર બંને દુકાને તમને માલ મળી જશે. અને મારો કોન્ટેક્ટ નંબર છે 99788 40236.
પ્રોફેનો નાખ્યો છે.
તો તમે આના અંદર શું શું યુઝ કર્યું હતું?
મેં આમાં માત્ર આયુષીની ઇથરાઇલ 05234 અને સ્ટીકર, આમાં પ્રોફેનોનો યુઝ કરેલો નથી.
તમે જોઈ શકો છો, તો પણ કેટલું સરસ મજાનું રિઝલ્ટ. તો ખેડૂતો માટે એક સારું એવું ઇથેલ છે આયુષી કંપનીનું. તો દરેક ખેડૂત મિત્રોને ભલામણ છે, તમે આ પ્રોડક્ટ યુઝ કરો. ધન્યવાદ, અસ્તુ.